તો ફાઇનલી ક્યાં બી ગયા?
ઠીક.
દીવ કિલ્લા.
કેટલા
એ આને નાખી દેવાનું છે આને. હવે અહીંયા તારો એલો આવે તો ન આવે તો અહીં તો તને નાખી દેવાનું.
જેલ ઉડાડી દેવાની છે.
શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. તો વાગવામાં છે બે અને અમે જઈએ છે ફરવા, હે ને? સલાહ તો તૈયાર તૈયાર થઈ ગયા,
મસ્ત જગ્યાએ જવાના છે. આજ રવિવાર છે.
ફરવા જાય. અને અમારી સાથે અમારી સાથે દિયા બસે જરી, પછી લાલો છે, દિયા છે,
હા હા, એ આપણે નથી ઓલાનું છે, આપણે અંદર સરલા લાવે.
દી લાલાભાઈ, અજયબા રાતમાં બાતમાં વેરી રેડી થઈ ગયા, હે ને?
હા, હું લાવતી હતી ને.
અને અમે જવાનું છે મસ્ત જગ્યાએ. ક્યાં ની વાત કરતા હતા ગાદી, હે?
હા, અહીંયાનો જાઉં છું.
તો વિડીયોમાં બને રહેજો, હે ને લા સલ્લા?
હા હો, મસ્ત જગ્યાએ જવાનું છે. એના માટે તમારે બન્યું રહેવું પડશે વિડીયોમાં. હા, હાલો તો ત્યાં જઈને જ મળીએ ને તમને બતાવીએ ને ખરેખર અમારી ચેનલ અમે કેવી મસ્તી કરીએ, તમે અમે જઈએ એ જગ્યા કેવી છે બધું જ તમને બતાવશું.
હા,
એના માટે તમારે રહેવું પડશે વિડીયોમાં ને ભલે તો ત્યાં જઈને આપણે મળશું.
અત્યારે સીટ આવી
એટલે ક્યાં મ્યુઝિયમ છે, જોવાની ટિકિટ હોય.
કુકરી. હા હા, આ છે કા કુકરી જો. હા,
જાવ ને
કિલ્લે જઈ આવીએ પછી જઈએ. કિલ્લે જઈ આવીએ પેલા, પછી જઈએ.
તો ફાઇનલી ક્યાં બી ગયા?
ઠીક કિલ્લા
દીવ કિલ્લા એ મસ્ત કિલ્લો છે. તો સલ્લા સામે શું છે? આ જેલ છે, જેલ. પેલાના કેદીઓ અહીંયા રાખવામાં આવતા, હવે તો બધી પડી ભાંગ્યું હે ને.
હમ
હે
હા, આનું બધું રિનોવેશન જ થઈ ગયું પાછું. જો
રિનોવેશન થઈ ગયું ને, ટોપ ને બધી
એ ગાડી સારી છે, ગાડી લઈ જવાનું.
રાની વાળું જો, સમજો કિલ્લો ઉપરકોટની વાળું છે, થઈ ગયું બધી રિનોવેશન.
હા હા
ગાડીઓ ને બધે વ્યવસ્થા છે.
હા, ગાડી વાળા આપણે બધું બતાવતા હોય.
કિલ્લાની ટિકિટ આમ જાણે ટિકિટ હોય,
હે
આ કિલ્લાની ટિકિટ હોય.
નહીં,
હા હા, અજયભાઈ જો ઊભા વાટ જોઈને. અહીંયા હજી રિનોવેશન તો ચાલુ લાગે જો. કેવું મસ્ત કિલ્લો, દીવનો કિલ્લો કા
કિલ્લો, દીવનો કિલ્લો.
વાહ વાહ કરી દે.
અને તારા પૈસા જોતા બોલ. પાછળ તે લફરા કરે કે હા.
જો કેવું મસ્ત સીન છે.
હમ
દિયા બે રખડે છે. આને નાખી દેવાનું છે આને. હવે અહીંયા તારો હેલો આવે તો ન આવે તો અહીં તો તને નાખી દેવાનું.
કોને
બોલો આવે તો આવે તો ઠીક છે, બાકી તને નાખી દેવાનું.
ને? હા, વાહ, નથી દરિયો છે,
વાવ નથી, આ જેલ છે.
દરિયો છે.
એન્ટર થઈ ગયા છે. હવે અમારે બધું જોવાનું છે, તે હવે અત્યારે અમે જોવા આવી રહ્યા છે, બરોબર?
હમ યા યા.
ચલો હવે તમે પણ અમારી સાથે એન્જોય કરો અને તમે પણ આગળ વ્લોગ જોતા રહો, એટલે તમને ખબર પડે કે અમે કેવી કેવી રીતે ને ક્યાં ક્યાં ફરીએ છીએ.
જો કેવું મસ્ત છે.
અહીંયા બહુ મસ્ત નજારો છે.
ઇંગ્લિશ
ગાર્ડન બને એવું બાકી
વ્યૂ.
વાવ,
વાવ,
આ સામે છે ને પેલા હું રે
તું રેતી હું વાત છે.
કઈ જો લેક છે.
હમ
પોર્ટુગીઝ દીવ કિલ્લા, દીવ કા પ્રાયદ્વીપ સૌરાષ્ટ્ર જળબંધુ. ત્રણ દિશામાંથી સમુદ્ર નજર આવે એનો નકશો દીવ.
દીવ કિલ્લા. લા પણ આ દિવ્યાબેન છે, દિવ્યાબેન. આ સલ્લા છે, સલ્લા.
ઉપર જવાનું છે.
હમ જવાનું જ હોય ને.
ફોટો પાડી ફોટો
પડી ગયો તો કે ઉપર ચડીએ હવે અમે દીવના કિલ્લા ઉપર.
પેલો ઘંટો વગાડવાનો છે આપણે.
બધા કહે ને કે જો,
આ કયામત નું સીન અહીંયા, કયામત મૂવી નું સીન અહીંયા લેવામાં આવેલો હતો. પેલી લાસ્ટમાં ખબર હોય તો ઓલા પેલા જેટ આવે ને, એ અહીંથી પેલો આમ આમ કરીને ઓલું કલર ફરકાવે, એ અહીંયા છે.
હમ
બધા કહે ને કે ઘંટો ફેર પડે. આ જો મોટો ઘંટો, પાંચ ઘંટાની તલાશમાં હતી, મળી ગયો. આ તો જો
જાય તો બાકા
ત્યાંથી જીવ હુમલો કરે ને
ઓલું ઉડાડી દેવાનું છે. લાય બાકા.
ઓલી જેલ ઉડાડવાની છે, જેલ ઉડાડી દેવાની છે.
અહીંથી છો સોખી આ જેલ છે, વચ્ચો વસ દરિયાની.
સામે દીવા દાંડી જોવા જાય પણ અડધા ને આળસ આવે ને કોઈ ક્યાંય જાવું ને નથી જાવું ને એવું બધું વિચારે છે. ને જાય રાજા મહારાજાનું બધું ઘર ને બધું હશે ને, આ પોર્ટુગીઝોનું છે ને બધું કા?
આ ઓલું અનાજ રાખવાનું એટલું બધી છે.
હા, કોઠાર ને બધું.
અનાજ રાખવાનો કોઠાર છે.
હમ પોર્ટુગીઝો દ્વારા બનાવેલું છે આખો કિલ્લો લગભગ તો.
ને વાત
હા, એનું ચર્ચ એ લોકોને પ્રાર્થના કરવાનું બધું હોય. બસ જો આ રીતે જાય હવે આગળ.
આવી જતા
ધ્રુવંશભાઈ ભૂલ ભૂલામણીમાં ગયા હતા, અહીં ક્યાંય ભૂલ ભૂલામણી નથી બેટા,
ભૂલભુલૈયા ક્યાં છીએ?
અહીં છે જ નહીં ભૂલ ભૂલૈયા.
અહીંયા છે.
ક્યાં છે? ના ના દીકરા, ભૂલ ભૂલૈયા નથી.
મસ્ત લાલા ધ્રુવ તું છોડીને એટલે તો મસ્ત ઉતાર.
બહુ મસ્ત.
હા, આ તો હાલો બંદૂક છે આ તો બધી તો ને ઓહો, કેવું મસ્ત છે હે ને?
હા, ક્યાં છીએ નહીં બંધ.
એ કાય કાય
ये तोप से भी बड़ी तोप है।
એ જો દુલો કે તો વાગે દુલો
જો કભી
દુલા તો ભાઈ તો અહીંયા દીવાની સામે જ છે.
પણ થાકી ગયા.
આ રે આ દીવાની નાની છે અમારી દીવા.
મને જોઈ લાવે એટલે દીવાદાંડી જોઈ લે.
દીવાદાંડી સામે જ છે, પણ ત્યાં એટલે સુધી જવાની હવે હિંમત નથી, તડકો બહુ છે આજે.
હમ પાછું બીજું બધી જોવાનું છે.
અમને એમ કે વરસાદ રહેશે, પણ વરસાદ આવ્યો નહીં, તડકો વધારે છે ને એટલે જવાની ક્યાંય ઈચ્છા નથી થતી.
હા,
હવે ડાયરેક્ટ જાય બીચ ઉપર.
જો આ તો ત્રણ ને બે પાંચ તોપ છે. આ દીવા દાંડી. હા, મસ્ત જો કિલો લાલો ને ધ્રુવ જઈશ.
જો બસ હવે અહીંથી કિલ્લો જોઈને નીકળી ગયા. મજા આમ થોડોક એવો જોયો, પણ જાજો તો કંઈ જોયું નથી, કેમ કે અહીં થાકી જવાય એવું છે ફરી ફરીને. એટલે હવે બસ જો બીચ ઉપર જાય, ના ગોવા બીચ જવું ને આપણે, ના ગોવા બીચ જવું,
હા, નાગવા બીચ નહીં, પરે જવાનું છે પેલા તો કુકરી બીચ.
કુકરી બીચ જાવ પેલા, નાગોવા બીચ જાય પછી.
હા હા તો હાલો, તો હવે બને રહેજો વિડીયોમાં, હે ને?
હા,
બને રહેજો વિડીયોમાં. બધા છે અહીંયા જો એન્જોય કરતા કરતા રખડીએ બધી.
બહુ મસ્તી કરી કિલ્લામાં તો.
આ કુકરી બીચ બેસ્ટ બે હજાર વીસ એકવીસ જો છે ને. તો હું ને દિયા ને સરલા ને ધ્રુવસ ને ત્રણેય આવ્યા. અંદર જવા માટે સો રૂપિયા ટિકિટ છે.
મારી પાસે ટાઈમ નથી,
અત્યારે આપણી પાસે ટાઈમ નથી, પાછા આવશું ત્યારે અંદર જઈશું.
બજારમાં જાવ.
બજારમાં જવાનું છે થોડુંક, હજી બે ત્રણ ઠેકાણે બતાવવાનું છે, તો બતાવી દઈએ હે ને. હે ને
હા, પાછા આવશું આ જોવા.
હા, ખાસ ત્યાં માટે આવશું અંદર.